બીજાનું ભંડાર. તમારો ભાઈ એમ તો ક્યાં દેખાણો તો? એ ભાઈ હો, એ ભૈલા, આ મારો ભાઈ નથી દેખાતો અને યદણ્યું ક્યાં ગઈ છે મારી યદણ? એ વાદળ ભૂલાઈ ગયું મારે, યદણ કહેવાય. અને આ છોકરી અમે હારે તેડી ગઈ છે ને, અત્યારે વાહન ગાંડા હાંકવામાં મને છોકરાની ચિંતા છે. આવડી બધી છોડી છે ને હારે તેડતી ગઈ. હવે ઘેરે હોય તો મને રાંધીને ખવડાવે નહીં. એ વાદળી એમ છે, હારે તેડતી ગઈ. હું આ તો પૂછો છો.
ઓ, લા શું છે?
એ ભાઈ, અલા કયા ગામમાં ખેલ બાકી છે?
એ ભણ્યા ગામમાં આવું છું.
એ હાલ હાલ મારો ભાઈ હાલ.
એ બારે વારે સામેથી આવું છું.
એ હું ગટકી સામે છો, ગટકી સામે.
આ રિક્ષો નથી મળતો.
એ હું તો ઓલા ગધાડી આવ્યા તે માથે બેસી ગયો.
માંડ માંડ મળ્યો રિક્ષો.
એ બો ભાઈ, તારે વાદળ હારે છે કે નોખી પડી ગઈ?
એ સહ કુટુંબ હારે છે.
એ મારે વાદળ ક્યાં ગઈ છે હવે?
બોલાય બોલાય.
એટલે માટેલ બાજુ નથી ગઈ ને?
હે,
માટેલ બાજુ ક્યાં સામે ચડી તને?
આ બાજુ નથી, હવે અમે તો હાલ્યા આવીએ છીએ. રિક્ષો માંડ મળ્યો.
એટલે આનકો વાદળ નીકળી હતી નહીં?
હાલ કાકી હાલ.
એટલે મારી વાદળ ક્યાં ગઈ છે? એ હાલ હાલ, આપણે હવે બીજા ગામમાં પડાવ હારીએ નાખ્યું બધા.
ભાઈ ભાઈ, વાદીનું કુટુંબ ભાઈ. ભાઈ ભાઈ.
ભલે ભલે વાદી ભલે.
ભાઈ, હા, ખેલ બેલ બતાય તો તેલ મરસોનો પૈસો થઈ જાય. તેલ મરસો મીઠો દોશી.
ખેલ?
હા.
ખેલ તો કરવી, પણ આમાં કાંઈ મજા ન આવે.
પેલા ખેલ બતાય.
અરે માન માર ગગીન બે અમે
એમ
માન મોરલી વગાડી માર ગગી સામે.
એમ બતાવો, ખેલ તો બતાય.
કઈ ખેલ બતાવવાનો હે.
એમ ને બતાવવો જ પડે ને.
એલા જોજે, ઓય, ખેલ ઈ લઈ જશે ને બધું હેરો હેરો લઈ જાહે.
પણ તને કીધું તું કે બાપા શેલી કરીએ છે, તું ધ્યાન રાખજે. તો બધી વિદ્યાની કોથળી આ લઈ ગયો.
એ આપણે હને એને આપણે નોખા ખેલ કરી હાલો.
તે તમે નોખા નોખા વ્યા હતા.
નોખા જવું છે.
આપણે એને ભાગ વાળી ઘડીએ ભાગ લઈ જાય છે.
આપણને પૈસા થઈ જશે, એને કાંઈ નહીં થાય હો.
મહેનત આપણે કરવાની અને પૈસા ઈ લઈ જાય.
હા, મોટો ભાઈ છે ને.
ઉભો રહે ભાઈ, હું નાવા ગયો હતો અને તાર ભાભી ગીરે હતી અને બાપા શેલી કરી હતા અને વિદ્યાની કોથળી બધી તને દેતા ગયા.
હા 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 હા, એ હાચું.
તે મને આટલું દીધું એમાંથી એ થોડુંક આપ્યું છે, એમાં શું તું તારી વિદ્યા બતાય અને હું ના બે ગઈ ગયું ને એમાં જાય થોડો તેલ મરચા મીઠાનો પૈસો કરી આવી.
આપ્યું છે, આપ્યું, થોડુંક આપ્યું. હા, એમ કરવું છે.
હા,
હા તો કાંઈ વાંધો નહીં, મારી ગગી એક તો અહીં રીશે ને મારી હારે. હાલ ગગી.
હાલો, સાસરિયાથી મહેમાન જહમતભાઈ જવા આવ્યા છે. વાદીને 50 રૂપિયા ઇનામ આપે અને મોજ આવે ને તો ત્યાં વાદી માથે કે આ વાદીના છોકરા માથે હે એને પૈસા ઉડાડવા તમ તાર આવતા રહીજો. હા.
સંજયભાઈ પૂનાભાઈ રાજાણી વાદીને 100 રૂપિયા આપે છે ઇનામમાં.
એક ત્રાસ લાવો, અમારા છોકરાઓની સૈણ છે.
આ વિનાભાઈ લવજીભાઈ ઉતરિયા 50 રૂપિયા આપે છે આ ગગીને.
આ જો હાથમાં રૂમાલ હાંસવી રહ્યો, હમણાં જો એમ ગાયબ કરી નાખ. હા હા, રમાડી રમાડી, બેહણી બેહણી લે, પણ હાવ એમ નામ નકરી નો લે ને, કાંઈક થોડાક પૈસા માથે નાખવા પડે. તૈયાર તો પેલા. હા મારી ગગી, હા ઓ મારી ગગી, એમ કઈ હોય. બસ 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 બસ, થાકી જાય પછી. હજી નાનું બાળ છે અને તમે અમારા છોકરાઓને આવા હેરાન નું બહુ કરવા દેવી અમે. થાકી જાય. હાલો, આ રૂમાલ ગાયબ કરવો હે.
બાકી વાદીના છોકરા ઈ વાદીના છોકરા હો.
ઘડીક બજાવો હે.
વાદીના છોકરા ઈ વાદીના છોકરા.
હા, હોય જ ને, હોય કઈ ભાભી ભાભી હે.
એમાં કાંઈ ઘટે જ નહીં. વાદીના છોકરા એટલે વાદીના છોકરા હોય.
હાલ વગાડો, આ રૂમાલ એક ગાયબ કરવાનો છે. અને જો કોઈને નજરમાં આવે ને તો કોઈને કહેતા ને હું ઇનામ આપીશ. શું આપીશ ખબર? 1 કિલો મરસી માર વાડી આવજો, ખવડાવીશ. બરોબર? આ તીખી.
એ એક સાસરિયાથી વલ્લભભાઈ અને બાપભાઈ બે 100 100 રૂપિયા આપે છે વાદી વાદળીને.
વગાડો, વગાડો. વગાડો.
આમ જો, જો, આપણે અમારી પાસે એક ખાલી બોટલ છે, એમાં તમારે કોઈ પણને પાણી દેવું હોય એ એકદમ આછું આપી દેવાનું અને પાણી જો એ શીશીમાં લાલ થઈ જાય તો માનજો કે આ વાદીએ બનાવ્યું. કોઈને એમ હોય કે આ ગરબી મંડળના સભ્ય હોય અને એ બધા સમજી ગયેલા હોય તો એવું નથી, બહારના કોઈ પણ સભ્ય કે કોઈ પણ માણસ આવી અને અમારી બોટલમાં પાણી નાખી શકશે. આ અમારું એક પેલું જાદુ. ભાઈ ભાઈ, દાદાને મોજ આવી ગઈ. જો એક.
અમારે સના દાદા 100, હા, અમારી વાદળના બાપુ અને આમના દાદા, એને મજા આવી ગઈ માટે 151 રૂપિયા અમારે વાદળને ભેટ આપે છે.
મારા બાપુ.
બોલે અંબે માત કી જય.
હાલે દાદા, ઉતાર તો ઉતાર ને ટકાઈ ગયું. હાલે એલા બે ને કોટા કોટા કે.
પણ રિક્ષા ઝટ મળ્યો જ નહીં એટલે વાર ન લાગે. વાર લાગે. સાયકલ ક્યાં હતી? સાયકલ ક્યાં હે?
વાદીને આપ્યા.
વગાડો.
અમારે લાલજીભાઈ અને નરસિંહભાઈ બે 151 51 રૂપિયા વાદી વાદનમાં મોજમાં આપ્યા છે. બોલ અંબે માત કી જય. આપણે મહેમાન આયા છે ડેરુથી, એ અમને, મને અને મારા ગગીને ડાન્સ કરવાનો નાગીનો વગાડ.
આયા હો, 20 રૂપિયા.
આયા.
રૂપિયા આયા 20.
હા હા હા, એટલે તેલ મરસો વરસ નહીં જાય. ઘઉં મોંઘા પડી ગયા છે. હે, ઘઉં મોંઘો પડી ગયો છે. ઘઉંનો દાણો સસ્તો મળે એમ નથી. હા.